વર્ષ 2025માં કેવી રહેશે લવ લાઈફ? પ્રેમનો રંગ થશે ઘાટો કે ફિક્કો? જાણો તમારી વાર્ષિક પ્રેમ કુંડળી. 2025માં દરેક રાશિના લોકોને તેમની લવ લાઈફમાં ઘણા ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. આ વર્ષે કેટલીક રાશિઓ માટે પ્રેમ સંબંધોમાં સ્થિરતા અને સમજદારીનો સમયગાળો રહેશે, જ્યારે કેટલાકને નવા સંબંધોની શરૂઆત અથવા જૂના સંબંધોમાં પરિવર્તનનો અનુભવ થઈ શકે છે. આ વર્ષ દરમિયાન તમને તમારા જીવનસાથી સાથે વાતચીત અને સમજણને મજબૂત કરવાની તક મળશે. તે જ સમયે કેટલાક લોકોને સંબંધોમાં કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. જાણો 2025માં લવ લાઈફને લઈને તમારા માટે શું સંકેતો છે અને તમે તમારા સંબંધોને કેવી રીતે સુધારી શકો છો. પહેલી રાશિ છે મેષ રાશિ. 2025માં મેષ રાશિના લોકો માટે પ્રેમ જીવનમાં થોડો સંઘર્ષ અને થોડી સમજદારીનું મિશ્રણ રહેશે. આ વર્ષે તમે તમારા સંબંધોમાં ઉતાર ચઢાવ જોશો. શનિદેવની સાડેસાતીના પ્રભાવના કારણે તમારા પ્રેમ જીવનમાં સમયાંતરે તણાવ આવી શકે છે. આવી સ્થિતિમાં તમારે અને તમારા જીવનસાથીએ એકબીજાના વિચારો અને લાગણીઓને સમજવાની કોશિશ કરવી પડશે. રાહુના પ્રભાવના કારણે મૂંઝવણ ઊભી થઈ શકે છે, જેને કારણે ગેરસમજ થઈ શકે છે. જે લોકો નવા સંબંધમાં પ્રવેશવાનું વિચારી રહ્યા છે તેઓને ઉતાવળ ન કરવાની સલાહ આપવામાં આવે છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. 2025માં વૃષભ રાશિના લોકો માટે લવ લાઈફ રોમેન્ટિક અને સમય સારો રહેશે. વર્ષના પ્રથમ કેટલાક મહિનાઓ, ખાસ કરીને જાન્યુઆરીથી માર્ચ, તમારા સંબંધોમાં સકારાત્મકતા અને સુમેળ વધશે. ગુરુના આશીર્વાદથી તમારી અને તમારા જીવનસાથી વચ્ચે ઊંડી ભાવનાત્મક સમજણ આવશે. જો તમે પહેલાંથી જ કોઈ પ્રેમ સંબંધમાં છો, તો આ સમય તમારા માટે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને ગાઢ બનાવવા માટે ઉત્તમ તક હશે. જો કે મે અને ઓગસ્ટની વચ્ચે રાહુનો પ્રભાવ તમારા પ્રેમ જીવનમાં કેટલીક સમસ્યાઓ લાવી શકે છે. આ સમય દરમિયાન સંબંધોમાં કેટલીક ગેરસમજ અને વિશ્વાસનો અભાવ થઈ શકે છે. કોઈ પણ શંકા દૂર કરવા માટે તમારા જીવનસાથી સાથે ખુલીને વાત કરો. વર્ષના અંતમાં ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી તમારા સંબંધોમાં શાંતિ અને સંતુલન રહેશે.
આ સમય તમારા પ્રેમ જીવનમાં સ્થિરતા અને સમર્પણનો સમય રહેશે. જો તમે લગ્નનું આયોજન કરી રહ્યા છો તો આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થઈ શકે છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે વર્ષ 2025 પ્રેમ જીવનમાં ખૂબ જ રોમેન્ટિક અને આકર્ષક રહેશે. જો તમે પહેલાંથી જ સંબંધમાં છો તો આ સમય તમારા સંબંધને વધુ મજબૂત કરવાનો રહેશે. વર્ષની શરૂઆતમાં સંબંધોમાં નાના મોટા મતભેદો આવી શકે છે, પરંતુ જેમ જેમ વર્ષ આગળ વધશે તેમ તેમ તમારા સંબંધોમાં મધુરતા અને સમજણ આવશે. ખાસ કરીને માર્ચથી જૂન સુધીનો સમય તમારા પ્રેમ જીવન માટે ઉત્તમ રહેશે. જુલાઈથી સપ્ટેમ્બરના સમયગાળામાં તમારું આકર્ષણ વધશે અને લોકો તમારી સાથે વધુ સમય પસાર કરવા ઈચ્છશે. વર્ષના અંતમાં જો તમારા સંબંધોમાં કોઈ તણાવ છે તો તે સમય સાથે સમાપ્ત થઈ શકે છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે 2025 સુખ અને પ્રેમ જીવનમાં નવી શરૂઆતનું વર્ષ રહેશે. જેઓ સિંગલ છે તેમના માટે નવા સંબંધમાં પ્રવેશવાની સંભાવના છે. આ વર્ષે તમે તમારા જીવનસાથી સાથે એકબીજાની લાગણીઓને સારી રીતે સમજી શકશો. તમારા સંબંધોમાં સંવાદિતા અને પારદર્શિતા વધશે, જે બંને વચ્ચે મજબૂત બંધન બનાવવામાં મદદ કરશે. જો તમે પહેલાંથી જ કોઈ સંબંધમાં છો અને કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો આ વર્ષે તમારા સંબંધોમાં સુધારો થશે અને જૂની સમસ્યાઓ ઉકેલાઈ શકે છે. જે લોકો પ્રેમ લગ્નની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ વર્ષ ખૂબ જ શુભ રહેશે. સંબંધમાં પરિવારની સંમતિ પણ મળી શકે છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે વર્ષ 2025 એ રોમેન્ટિક ક્ષણોનો સમય હશે અને પ્રેમ જીવનમાં નવી શરૂઆત થશે. જાન્યુઆરીથી માર્ચ સુધીનો સમય તમારા માટે ખાસ રોમેન્ટિક રહેશે. આ સમય દરમિયાન તમારા જીવનસાથી વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બનશે. જો તમે કોઈ સંબંધમાં છો તો આ સમય તમારા સંબંધને વધુ ગાઢ અને સ્થિર બનાવવાનો રહેશે.
આ સમયે લગ્નના પ્રસ્તાવ પણ આવી શકે છે. મે અને ઓગસ્ટની વચ્ચે તમારા સંબંધોમાં પરસ્પર સમજણ વધશે અને તમને બંનેને કેટલાક મોટા નિર્ણયો લેવાની તક પણ મળી શકે છે. જો કે સપ્ટેમ્બરથી નવેમ્બર સુધી કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે જે તમારા સંબંધોમાં થોડું અંતર બનાવી શકે છે. પરંતુ તમે તમારા જીવનસાથી સાથે વાતચીત અને સમજણ દ્વારા આ સમસ્યાઓનો ઉકેલ પણ લાવી શકો છો. જો તમે અપરિણીત છો તો આ વર્ષે તમે કોઈ ખાસ વ્યક્તિને મળી શકો છો જેની સાથે તમારો પ્રેમ સંબંધ શરૂ થઈ શકે છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિ માટે 2025માં પ્રેમ જીવનમાં મધુરતા અને સમજણનો સમય રહેશે. જો તમે નવો સંબંધ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ વર્ષ તમારા માટે શુભ સંકેતો લઈને આવશે. સંબંધોમાં પારદર્શિતા અને ઈમાનદારીનું મહત્વ વધશે અને તેનાથી તમારા સંબંધો વધુ ગાઢ બનશે. એપ્રિલ અને મે વચ્ચે કેટલીક નાની નાની સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ તમે તેને તમારી બુદ્ધિથી હલ કરી શકો છો. પરિણીત લોકો માટે આ વર્ષ સુમેળભર્યું રહેશે અને પરિવારના સહયોગથી સંબંધો વધુ સુધરશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે પ્રેમ અને સહકાર વધશે, જે તમારી લવ લાઈફને વધુ સંતુલિત અને સુખી બનાવશે. સાતમી રાશિ છે તુલા રાશિ. 2025 તુલા રાશિના લોકો માટે પ્રેમ જીવનમાં કેટલાક પડકારો અને ઘણી તકો લાવશે. આ વર્ષે તમારા સંબંધોમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો થઈ શકે છે જે શરૂઆતમાં મુશ્કેલી ઊભી કરી શકે છે, પરંતુ પછીથી સ્થિરતા લાવશે. જાન્યુઆરીથી માર્ચ સુધીનો સમય પ્રેમ સંબંધો માટે થોડો અસ્થિર રહેશે. તમારા જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે, પરંતુ આ સમય તમારા માટે તમારી લાગણીઓને યોગ્ય રીતે વ્યક્ત કરવાનો અને સમજવાનો રહેશે. એપ્રિલથી જૂન સુધી જો તમે સિંગલ છો તો આ સમયે તમે કોઈ ખાસ વ્યક્તિને મળી શકો છો જે તમારા દિલમાં નવી આશા જગાડશે. વર્ષના અંતમાં એટલે કે ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી તમારા સંબંધોને નવી દિશા આપવાનો આ સમય હોઈ શકે છે. ખાસ કરીને જો તમે લગ્ન કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે અનુકૂળ રહેશે.
આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે પ્રેમ જીવનમાં 2025 એક રોમાંચક અને પ્રેરણાદાયક સમય રહેશે. શરૂઆતમાં જાન્યુઆરીથી માર્ચ સુધીનો સમય તમારા માટે પ્રેમ સંબંધોમાં પ્રગતિનો રહેશે. જો તમે રિલેશનશિપમાં છો, તો આ સમયે તમે બંને એકબીજાની નજીક આવશો અને પરસ્પર વિશ્વાસ વધશે. એપ્રિલથી જુલાઈ સુધી કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે જે તમારી ભાવનાઓને અસર કરી શકે છે, પરંતુ સંબંધોને લઈને તમારી માનસિકતાને યોગ્ય દિશા આપવાનો આ સમય છે. જો તમે અવિવાહિત છો, તો આ સમયે તમે કોઈ નવી વ્યક્તિ સાથે મુલાકાત કરી શકો છો જે તમને તમારા હૃદયમાં રોમાંચ અને આકર્ષણ આપશે. નવમી રાશિ છે ધન રાશિ. 2025 ધન રાશિ માટે પ્રેમ જીવનમાં ખૂબ જ રોમાંચક અને સારો સમય રહેશે. વર્ષની શરૂઆતમાં જાન્યુઆરીથી માર્ચ સુધી તમને તમારા જીવનસાથી સાથે મુસાફરી કરવાની અથવા નવા અનુભવો મેળવવાની તક મળી શકે છે. તમારા સંબંધોમાં કેટલીક રોમેન્ટિક અને સુખદ ક્ષણો આવશે. એપ્રિલથી જૂન સુધીનો સમય ખાસ કરીને તમારા સંબંધોને નવી ઊંચાઈઓ આપવાનો રહેશે. જુલાઈ અને સપ્ટેમ્બરની વચ્ચે કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે જે તમારા સંબંધોમાં અશાંતિ પેદા કરી શકે છે. આ સમયે તમારે તમારા જીવનસાથી સાથે વધુ ખુલ્લા મને વાતચીત કરવાની જરૂર પડશે, જેથી સમસ્યાઓનો ઉકેલ આવશે. વર્ષના અંતમાં ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી તમારી લવ લાઈફ મજબૂત અને સ્થિર રહેશે અને તમે બંને એકબીજા સાથે ઘણો સારો સમય વિતાવશો. દસમી રાશિ છે મકર રાશિ. નવ વર્ષ મકર રાશિના લોકો માટે પ્રેમ જીવનમાં ઘણી રીતે સુખદ રહેશે. જાન્યુઆરીથી માર્ચ સુધીનો સમય તમને પ્રેમ સંબંધોમાં સ્થિરતા અને સમજ આપશે. જો તમે પહેલાંથી જ સંબંધમાં છો, તો આ સમયે તમે અને તમારા જીવનસાથી એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. એપ્રિલથી જૂન સુધી સંબંધોમાં કોઈ પ્રકારનો તણાવ અથવા પડકાર આવી શકે છે, પરંતુ તેને ઉકેલવામાં તમારા બંનેનો સહયોગ મહત્વપૂર્ણ રહેશે. જુલાઈથી ઓક્ટોબર સુધી જો તમે સિંગલ છો, તો આ સમય તમારા માટે નવો સંબંધ શરૂ કરવા માટેનો હોઈ શકે છે. વર્ષના અંતમાં નવેમ્બરથી ડિસેમ્બર સુધી તમારા સંબંધોમાં શાંતિ અને સ્થિરતાનું વાતાવરણ રહેશે. આ સમય તમારા પ્રેમ જીવનમાં સુખ અને સમૃદ્ધિનો સંકેત આપશે. 11મી રાશિ છે કુંભ રાશિ. આ વર્ષ કુંભ રાશિ માટે પ્રેમ જીવનમાં સારી તકો અને પ્રેમથી ભરપૂર ક્ષણોથી ભરેલું રહેશે.
જાન્યુઆરીથી માર્ચ સુધીનો સમય ખાસ કરીને રોમેન્ટિક રહેશે અને તમે તમારા જીવનસાથી સાથે વધુ સારો સમય પસાર કરી શકશો. એપ્રિલ અને જૂનની વચ્ચે તમારે તમારા સંબંધોમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમારે તમારી લાગણીઓને તમારા જીવનસાથી સાથે સ્પષ્ટપણે શેર કરવાની જરૂર પડશે. જુલાઈથી સપ્ટેમ્બરની વચ્ચે તમારા સંબંધોમાં ઉત્સાહ અને નવીનતા આવશે, જે તમારા બંને વચ્ચેના સંબંધોને વધુ ગાઢ બનાવશે. 12મી રાશિ છે મીન રાશિ. આ વર્ષ મીન રાશિના લોકો માટે પ્રેમ જીવનમાં ઘણી રીતે રોમાંચક અને સકારાત્મક રહેશે. શરૂઆતમાં જાન્યુઆરીથી માર્ચ સુધીનો સમય તમારા સંબંધોને નવો વળાંક આપવાનો રહેશે. એપ્રિલથી જૂન સુધીનો સમય પ્રેમ સંબંધોમાં સારી તકો લાવશે અને તમારા સંબંધોમાં પ્રેમ અને સહયોગનું સ્તર વધશે. જો તમે અવિવાહિત છો તો આ સમયે તમે કોઈ નવી વ્યક્તિ સાથે મુલાકાત કરી શકો છો, જેના તરફ તમે આકર્ષિત થઈ શકો છો. જુલાઈથી ઓક્ટોબર સુધીનો સમયગાળો તમારા માટે થોડો તણાવપૂર્ણ હોઈ શકે છે, જ્યાં તમારે તમારા સંબંધોમાં વિશ્વાસ અને સમજ જાળવી રાખવાની જરૂર પડશે. વર્ષના અંતમાં નવેમ્બરથી ડિસેમ્બર સુધી તમારું પ્રેમ જીવન સ્થિર રહેશે અને તમે તમારા જીવનસાથી સાથે આનંદદાયક અને રોમેન્ટિક સમય પસાર કરશો. મિત્રો, આશા રાખીએ છીએ કે વીડિયો તમને ગમ્યો હશે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.